ધીમે ધીમે આકાર આપશે. ત્યાં આ જૂના ઓગળનાથજીના પાદુકા છે પ્રાચીન, બરોબર. આ પાછળથી કોતરેલી મૂર્તિ તમે જોઈ શકો છો. મૂર્તિની કોતરણીમાં જે ગ્રે કલર દેખાય છે એ કાળો પડ્યો નથી, એટલે કોતરણી જૂની છે, બરોબર. એ પૂરું કાળું પડી ગયેલું છે. બીજું અંદર આ પ્લાસ્ટિકના પાદુકા અને એવી રીતે રાખીને ગયા છે. પ્લાસ્ટિકના છે, મેટલના છે, ખબર નહીં, તમે જોઈ લો, પંચનામું થઈ જાય પછી તો ફેંકી દઈશું. હા,
નમસ્કાર. જૂનાગઢનું પવિત્ર ધામ એટલે કે ગિરનાર, અને ત્યાં હમણાં થોડા સમયમાં મહાશિવરાત્રિનો મેળો લાગવાનો છે અને એ પહેલા એવી એક ઘટના બની જેના કારણે હિન્દુ ધર્મ અને જૈન ધર્મની વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આખી ઘટના શું છે? તો કે ઓઘડ ટૂંક કરીને એક જગ્યા છે ગિરનારમાં. જ્યારે તમે દત્તાત્રેય અને ગોરખનાથ ટૂંક તરફ જઈ રહ્યા હોવ ત્યારે વચ્ચે આવે છે આ ઓઘડ ટૂંક, ચોથી ટૂંક છે. અને ત્યાં બે જૈન વ્યક્તિ દ્વારા જૈન ધર્મનો ઝંડો ફહેરાવવામાં આવ્યો, પણ તેની સાથે જે ભગવી ધ્વજા જે હતી તેને ફેંકવામાં આવી. સાથે ત્યાં પાદુકાજી હતા તેની સાથે પણ છેડછાડ કરવામાં આવી છે. અને પર્વતો પર જે છે અમુક શબ્દો લખવામાં આવ્યા છે ઓઇલ પેન્ટ દ્વારા, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા, જેના કારણે અત્યારે પોલીસ જે છે તે એક્શનમાં આવી છે. સાધુ સંતો ગિરનારની તળેટીમાં રહેતા અને ગિરનારમાં રહેતા સાધુ સંતોએ આની પર ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. આખો મામલો શું છે તે જાણવા માટે આપણે સંત અને પોલીસ જે છે તે બંનેની તરફથી જે પ્રતિક્રિયાઓ આવી છે તે જાણી, ત્યારબાદ આખો મામલો જે સોશિયલ મીડિયામાં ખૂબ ગરમાયો છે તેની હકીકત આપણી સામે આવી જશે.
અમુક સમયથી દિગંબર જૈનના અમુક અનુયાયી અને તેમના આચાર્યો દ્વારા ઉશ્કેરણી કરવા પર આ જૈનો અનુયાયીઓએ ગિરનારની અંદર પવિત્ર એવા જે ઉપર શિખરો છે, જેમાંથી એક ઓઘડ ટૂંક, જે ઓઘડનાથજીની જગ્યા કહેવાય છે અથવા ઓઘડનાથજીના પાદુકા કહેવાય છે. ઓઘડનાથજી એમને ગોરક્ષનાથજીના શિષ્ય અને સિદ્ધ ચોરાસીમાંથી એક, એમની જે સાધના ભૂમિ છે ત્યાં જઈને પેન્ટથી અને અમુક નવી કોતરણી અને અમુક બીજા વિષય કરીને પોતાનું ત્યાં અસ્તિત્વ સ્થાપિત કરવાના પ્રયાસો જૈનો દ્વારા કરવામાં આવે છે. ગત સમયથી એમના અમુક આચાર્યો અહીંયા આવીને એમના લોકોને ઉશ્કેરે છે અને ગિરનારના જે પવિત્ર શિખરો છે, જેમાં અંબાજી, ગુરુ ગોરક્ષનાથજીનું શિખર, ઓઘડનાથજીની ટોંક અને ગુરુ દત્તાત્રેયના પાદુકા, એની પર ખોટી રીતે જૈનોનો દાવો વગર ઐતિહાસિક પ્રમાણ કે બીજા પ્રમાણ ન હોવા છતાં પણ વારે ઘડીએ કરવામાં આવે છે. પણ આ બધું કરતા છતાં તેઓ અમુક સમયે ઉપર જઈને જ્યારે બીજા કોઈ લોકો હાજર ન હોય તે રીતે ગેરકૃત્યો કરીને જે પવિત્ર સ્થાનો છે એની અવમાનના કરે છે. ત્યાં જઈને પેઇન્ટ અને સિન્થેટિક દ્રવ્યોનો ઉપયોગ કરીને પોતાના નામ, બ્રીદવાક્યો લખવા, ધજાઓ લગાવવી અને નવા બનાવેલા અમુક પાદુકાઓ ઇત્યાદિ ત્યાં સ્થાપિત કરીને પોતાનું અસ્તિત્વ ત્યાં બતાવવા માંગે છે, જે સાવ ખોટી વાત છે.
આપ સૌથી વિનંતી છે કે આવી રીતે જે આ ઉપદ્રવ થાય છે એના પર કઠોરથી કઠોર કાર્યવાહી કરવામાં આવે અને આની પાછળ રહેલા લોકો અને જે કોઈ એમને ઉશ્કેરે છે એવા એમના આચાર્યો જે બહારથી આવીને ગિરનારમાં રહે છે અને ગિરનારની શાંતિને ભંગ કરવાનો પ્રયત્ન કરે છે. ગિરનારની અંદર સર્વ સંપ્રદાય, સર્વ મતો ખૂબ પ્રેમથી અને આદરથી એકબીજાને સન્માન સાથે રહે છે, પણ એ વચ્ચે આવી રીતે બહારથી આવીને અહીંયા લોકોને ઉશ્કેરવા અને ધાર્મિક જે ભાવનાઓ છે, લોકોની પવિત્ર સ્થળોથી જોડાયેલી ભાવનાઓ છે, એને વારે વાર ઠેસ પહોંચાડવાનું કામ આ લોકો કરી રહ્યા છે.
જે બનાવ બનેલો કે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં આવેલો, જેમાં ઓઘડ શિખર એટલે કે ચોથી ટૂંક ઉપર દિગંબર જૈન સમાજનો જે ધાર્મિક જે ધજા છે તે ત્યાં ઝંડો લગાવેલો. બે સફેદ કપડાં પહેરેલા યુવાનો છે એ આ ધ્વજા લગાવવાનું કાર્ય કરેલું અને નીચેથી છે એ આ ફ્લેગ છે ચોરી છુપીથી ઉપર લઈ જઈ અગાઉથી ગુનાહિત કાવતરું રચી આ પ્રકારનું કૃત્ય કરી દિગંબર જૈન સમાજ તથા nath samprdaya અને સનાતન ધર્મ વચ્ચે જે કોમી વૈમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. આથી આ બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ તેમજ તપાસમાં જે ખુલે તે તમામ વિરુદ્ધ ભવનાથ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ ગુનાની ઊંડાણથી તપાસ શરૂ છે, જેમાં સોશિયલ મીડિયાના જે ચેનલો છે તેમાં પણ આ પોસ્ટો વાયરલ કરવામાં આવેલી છે. વધુમાં ત્યાં પણ જે લખાણ કરવામાં આવેલું છે આ બાબતે પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે. સોમનાથજી જે નાથજીના દલીચાના મહંત છે તેમના દ્વારા છે ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે ફરિયાદ આપવામાં આવેલ છે.
સર, આ બાબતે અગાઉ પણ કોઈ ફરીવાર આવી.
ગિરનાર પર્વત ઉપર જુનાગઢ પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવે છે. વધુમાં થોડા સમય પહેલા જ ત્યાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા છે. આ તમામ હકીકતોને ધ્યાને રાખી આ પ્રકારનું કૃત્ય કરી બે ધર્મો વચ્ચે વિવાદ ઉભો કરી કોમી વૈમનસ્ય ફેલાવનારા આવા અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ ક્યારેય સાથી નહીં લે. તેમના વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.